મોર્નિંગ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ અને જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરી ઐતિહાસિક દિન અને આપણે જેની રાહ જોઈ રહ્યા છીએ એવા રામલલ્લા આજ અયોધ્યામાં બિરાજમાન થશે. અને નૈત્રીબેન જલ્દી જલ્દી તૈયાર થઈ ગયા છે. Good girl. મારે તો ખરેખર આજનો દિવસ આપણા માટે આ વર્ષમાં બીજી દિવાળી આપણે કહીએ, આપણા માટે આ બીજી દિવાળી છે જેને આજે દેશની દેશ વિદેશમાં ધામધૂમથી ઉજવી રહ્યા છે. અને હવે થોડી કલાકોમાં જ, એટલે કે બાર વાગ્યે ઓગણત્રીસ મિનિટ અને આઠ સેકન્ડે પ્રાણ પ્રતિષ્ઠા થશે અને ભવ્ય રીતે અત્યારે આમ તો જો કે જલસો તો છેલ્લા અઠવાડિયાથી ચાલુ થઈ ગયો છે અયોધ્યામાં, પણ ભવ્યાતિ ભવ્ય રીતે આ પ્રસંગને ઉજવાશે અને દેશ વિદેશની તમામ હસ્તીઓ તે આજે અયોધ્યામાં પહોંચી ગઈ છે. અને જોરશોરથી બધા તમે જોતા જ હશો, ટીવી ન્યૂઝ ચાલુ જ છે અને એમાં બધું જોતા જ હશો. એટલે આપણે આપણે પણ જય શ્રી રામના નારા સાથે આજે એને વધાવવાનો છે. દેશ વિદેશમાં ફટાકડા આજે ફૂટવાના છે. કાલે રાત્રે પણ બહુ ફૂટ્યા, આજે પણ અત્યારે પણ ફૂટી રહ્યા છે અને બપોરે પણ જોરશોરથી ફટાકડાઓ ફૂટશે, ફકડાટા ફકડાટા ફૂટશે અને આપણે પણ જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ કરશું. ચાલો મળીએ પછી આપણે. હાલો હવે અંદર જઈએ.
મિત્રો, સવારનો નાસ્તો ચાલે છે. મારે નેત્રીબેન.
સવારના નાસ્તામાં લગભગ બધા છ છ રોટલી ખાઈ ગયા છે. થપ્પાને થપ્પા ગોપાલ લઈ આવે છે અને નાસ્તો કહે છે. બપોરે જમશો હું? જમવાનું કોઈ નામ ન લેતા. હા, નેત્રી સાહેબ
મિત્રો, અમે થોડા મોડા પહોંચ્યા, નાસ્તો અહીંયા પૂરો થઈ ગયો હતો. હજી ચા આવે છે, પણ અનિલભાઈ અમારે છે ને રસોડામાં જઈ ને બપોરની જે રસોઈ તૈયાર થઈ હતી ને એમાંથી રોટલી ને જે કાંઈ આ સંભારા ને બધું લઈ આવ્યા છે.
હમ બાકી છે.
હા, શાક પણ લઈ આવ્યા છે, આ રીંગણાનું ઊંધિયાનું. જો મિત્રો,
અમે પ્રોગ્રામમાં આવ્યા છીએ ભેસાણ લગ્ન ગીતમાં, તો નાસ્તા કરીને આવ્યા ને અંદર અહીંયા અમારે જે પાર્ટી પ્લોટ છે ને તો એની પાછળ આવું ગમાણ છે. આને ગમાણ કહેવાય, આ ગમાણ છે, એમાં આ ટબુડી દેખી ગઈ છે અમારે નેત્રી.
ત્યાં નીચે રાખી દે. હા,
જો જોઈ લો,
બસ ત્યાં નાખી દે, ખાઈ લે દીકરા. ન એને ભૂખ જ નથી, એને ભૂખ નથી દીકરા.
બસ એને આવું જોઈએ.
નકર
નેત્રી બેન હવે ચા પી લીધી છે અને અમારે હિના બેન છે હવે તૈયાર થાય છે. અને આ બાજુ નેત્રીના પપ્પા દવા કાઢે છે નેત્રી.
હા, જાગુ એને નથી અત્યારે ઉધરસ. જો અમારા નૈત્રીબેન હવે ગાયને રમાડીને હવે ટ્રેક્ટરની સવારી કરી છે. ટ્રેક્ટર જોઈ ગઈ એટલે હવે ટ્રેક્ટરમાં બેહવું એ બેનને, એટલે ટ્રેક્ટરમાં બેઠા. હા દીકા, એ બંધ હોય છે ને, બગડી ગયેલું છે, આ ધૂળ ધૂળ થઈ ગયું છે. કેટલો ટાઈમથી પડ્યું હોય ને એટલે ધૂળ ધૂળ થઈ ગયું છે. અહીં રહેતા હોય ને એનું.
No, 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 no.
હાવ ધંધો નથી, હાવ નવરી બજાર, હાવ નવરી બજાર.
ભગવાનના દીવાબત્તી થઈ ગયા સરસ મજાના. અને આજે તો આમ દિવાળી આવી ગઈ છે, કારણ કે ઠેક ઠેકાણે આજે એના પાઠ ચાલુ છે અહીંયા. અને અમારા નૈત્રીબેન ફટાકડા ફોડે છે. જોયું દિવાળી ચારે બાજુ રોશની ને જોઈ લ્યો, હાડી મસ્ત શણગારી છે. અને આજે જોગાનું જોગ આપણે વીર જસવંત દાદાની જયંતિ છે, એટલે એ નિમિત્તે પ્રસાદ રાખ્યો છે વાડીમાં, એટલે આપણે પ્રસાદ લેવા પણ જઈએ છીએ. બધા માણસો આવે જ છે હજી. બધા પ્રસાદ લેવા આવી ગયા છે અને અમારા નૈત્રીબેન પણ પ્રસાદ લે છે. અને આજે મારો અવાજ કઈ સંભળાય એમ છે જ નહીં. શ્રી રામ, જય શ્રી રામ. મામન ઘર બધે વહી ગયા.
પકડાતા કેમ પડે નથી આ બધા? નથી ઓલા હુઈ ગયા હતા, ચંગુ મંગુ હુઈ ગયા? ત્યાં નથી કોઈ દીકરા, બધા જો આમાં દવાખાને ગયા. જો આ પોલીસની ગાડી ઊભી જાડી છે. હાલો જાવ હોય ને, બા આવશે તમારે.
અરે વાહ ભાઈ વાહ, પ્રોગ્રામમાંથી આવ્યો તો બેન રાહ જોઈને બેઠા હતા, પપ્પા કઈ આવે, પપ્પા કઈ આવે. પપ્પા આવ્યા ફેરી ગાડીમાં આટો માર્યો અને મમ્મીએ કાવો પીધો અને બેન છે ને નાળિયેર પીવે છે.
પી ગઈ.
પી ગઈ આખું? અરે વેરી ગુડ. બીજું પીવું છે?
હા, હવે નથી.
હાલો હવે નથી પીવું ને? હાલો તો મલાઈ કહો ને સંજુને કાઢી દે. લાવ મને નાળિયેર લાવ એટલે સંજુને કહું મલાઈ કાઢી દે. જો આવ્યું.
આમાં પીવું તો
હા ઉપર હાલે તો છે સંજુ આમાં.
આજનો વિડીયોમાં પૂરો કરી.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો,
તમારો અમે વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો અને અને બહુ મજા કરી.
આવો રહ્યો દિવસ.
આજે ફટાકડા ફોડ્યા,
પક્કા ફોયડા.
ફટાકડા ફોડ્યા, પ્રસાદ લેવા ગયા વાડીમાં, પ્રોગ્રામમાં ગયા સવારે અને ભગવાન શ્રી રામના દર્શન કર્યા, પૂજા કરી, રંગોળી કરી, દીવા દીવા કર્યા.
અચ્છા અચ્છા, દીવા કયા.
તો બધાયને જય શ્રી રામ કહી દો.
બધાને જય શ્રી રામ.
આવજો, ગુડ નાઇટ, સીતારામ.
આવજો, ગુડ નાઇટ, સીતારામ.
મળશું પાછા કાલે નવા vlogમાં.
મળશું પાછા નવા blogમાં.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.